ભારતભરમાં હમણાં બાવીસમી તારીખ શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા અને ઉત્સવને લઈને ધાર્મિક માહોલ જળવાયેલો છે, ત્યારે અયોધ્યામાં ઓગણીસો નેવુંમાં ભારતભરમાંથી કાર સેવકોની ફોજ અયોધ્યા તરફ પ્રયાણ કરી રહી હતી અને તે સમયે અયોધ્યામાં મુલાયમ સરકારે કાર સેવકો પર જે અત્યાચારો કર્યા હતા તે અત્યાચારોની પરવા કર્યા વગર કાર સેવકોએ જે રીતે રામ ભક્તિના નામે બહાદુરીથી ગોળીઓનો, લાઠીચાર્જનો અને અશ્રુવાયુનો સામનો કરીને પણ શ્રીરામની ભક્તિ માટે અને તેમના નિવાસસ્થાન સમા મંદિર માટે હસતા હસતા જીવ આપી દીધા હતા. ત્યારબાદ ઓગણીસો બાણુંમાં કારસેવકો ફરી એકવાર અયોધ્યા તરફ પ્રસ્થાન કરી ગયા હતા અને ત્રણે ત્રણ ગુંબજને જમીનદોસ્ત કરીને ત્યાં રામલલાને બિરાજમાન કર્યા હતા. તે ક્ષણ આજે પણ યાદ આવતા દિલમાં શ્રીરામનું સ્મરણ થઈ જાય છે. તે સમયે કાર સેવકોમાં બનાસકાંઠામાંથી પણ ફરજ અદા કરવા માટે કાર સેવકો ગયા હતા, જેમાં ડીસામાંથી ધારાશાસ્ત્રી ભરતભાઈ મેઢ કાર સેવક થઈને અયોધ્યા ગયા હતા અને તેમને જે નિહાળ્યું હતું તે તેમની નજરે અને તેમની જુબાનીએ.
તમામ સનાતન ભાઈઓને જય શ્રી રામ. શ્રી રામલલ્લા જન્મસ્થાન મંદિર, રામ મંદિર અયોધ્યા વર્ષોથી ચાલી આવતી સનાતન ધર્મ, હિન્દુ ધર્મના ભાઈઓની તપસ્યા પૂર્ણ થઈ અને આજે ભવ્ય રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન આપણા માનનીય વડાપ્રધાન શ્રીના હસ્તે કરવામાં આવી રહ્યું છે. એ બહુ ખુશીની વાત છે. અલગ અલગ સંઘર્ષ ખૂબ થયા, અસંખ્ય બલિદાનો રામ મંદિર માટે હિન્દુ સનાતન ભાઈઓ આપ્યા. છેલ્લે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ કાર સેવા થઈ અને હું એક એમાંનો એક સદનસીબ માણસ કે ઓગણીસો બાણું છ ડિસેમ્બર ઓગણીસો બાણુંની એ કાર સેવામાં મારી હાજરી હતી. મારી ઉપરાંત ડીસા તાલુકાના લગભગ અઢારેક કાર્યકર્તાઓ અમે હતા અને અમારી હાજરીમાં અમારી આંખોની સામે જે કલંકિત ઢાંચો હતો એ ત્રણે ત્રણ ગુંબજ પડ્યા. એના પછી ત્યાં આગળ રામલલ્લા જે મંદિર હતું એ મંદિર યથાવત રાખી અને એક તાડપત્રીમાં મંદિર બનાવી અને અમે લોકો ત્યાંથી પરત આવેલા. આ સમગ્ર ઘટના મેં મારી નજરો સમક્ષ જોઈ અને પાંચસો વર્ષ જેટલો જૂનો ઐતિહાસિક કલંક દૂર થયું અને એક ગૌરવમંત ગૌરવપૂર્ણ દિન છ ડિસેમ્બર ઓગણીસો બાણું અને એ ગૌરવપૂર્ણ દિનના ત્યાં ડીસામાંથી અમે જઈ અને નજરે જોનાર સાક્ષી બન્યા. એ સમયની પરિસ્થિતિ જોઈએ તો નતા મોબાઈલ, ન તો ઇન્ટરનેટ સેવાઓ અને બહુ કઠિન પરિસ્થિતિ. અને ત્યાં એ ઢાંચો તોડવાની જે કામગીરી હતી એ પણ કોઈ કોઈ ઓજારોથી નહીં, ફક્ત ત્યાં આગળ જે કડિયા કામ ચાલતા હતા એના ઘણ, પાવડા અને પાઇપો, એનાથી કાર સેવકોનો જુસ્સો અને ત્રણ ફૂટ જાડી દિવાલના ઢાંચા એમના એમ પાડી અને એ કલંકિત ઢાંચાને દૂર કર્યો. એની જગ્યાએ આજે ભવ્ય મંદિર બન્યું છે અને અમે એમાં સહભાગી થયા. પછી ત્યાંથી નીકળ્યા પછી અમને ખબર પડી કે કલ્યાણસિંહની સરકાર પણ જતી રહી છે અને હવે રાષ્ટ્રપતિ શાસન છે, એટલે બહુ જ મુશ્કેલીથી પાછા વળતા અમને દરેક જગ્યાએ સંઘર્ષનો સામનો કરતાં કરતાં અમે ડીસા આવ્યા અને એસટીડીની સેવાઓ પણ નથી એ ટાઈમે. ડીસામાં તો એમએસટીડી હતી. એટલે મેં ત્યાંથી એક સદગ્રસ્તના ઘરેથી ફોન કરી અને આપણા ડીસાના એક ઓપરેટર ભાઈ હતા, એમણે કીધું તમે ચિંતા મત કરો, અમે બધા જ કાર સેવકોના ઘરે ઘરે સમાચાર આપશું કે ડીસાના બધા ભાઈઓ સહી સલામત છે. એ રીતે અમે કાર સેવા કરી અને ડીસા આવ્યા અને આજે મંદિર બન્યું છે એની ખૂબ ખુશી છે બધાને. જય શ્રી રામ.